Jamnagar શહેર ઇન્ડિયન સ્કીમર નામના લુપ્તપ્રાય પક્ષી માટે અનોખું અને મહત્વનું આશ્રય સ્થાન બન્યું છે. ગુજરાતીમાં ઝળહળ તરીકે ઓળખાતું આ પક્ષી જુલાઈથી માર્ચ એમ 9 મહિના સુધી જામનગરના વિવિધ વિસ્તારોમાં વસવાટ કરે છે. જામનગરનું અનુકૂળ વાતાવરણ અને સુરક્ષાનો અનુભવ તેને અહીં લાંબો સમય રોકવા પ્રેરે છે. ત્યારબાદ તે મધ્યપ્રદેશ તરફ પ્રયાણ કરે છે. ઇન્ડિયન સ્કીમર ખૂબ જ વિશિષ્ટ પક્ષી છે. દુર્લભ રીતે તેની ઉપરની ચાંચ નીચેની ચાંચ કરતાં નાની હોય છે. તેને સ્કીમર એટલા માટે કહેવામાં આવે છે કારણ કે તે પાણીની સપાટી પર સ્કીમિંગ કરીને શિકાર કરે છે, એટલે કે પાણીની સપાટીને અડકીને ઉડે છે અને માછલી કે નાના જળચરોને પકડે છે. આ પક્ષી સંપૂર્ણપણે ભારતીય હોવાથી તેનું નામ ઇન્ડિયન સ્કીમર પડ્યું છે. ઇન્ડિયન સ્કીમર મધ્યપ્રદેશના ચંબલ સેન્ચુરીમાં આશરે 3 મહિના સુધી રહે છે. આ સમયગાળા દરમિયાન તે ઈંડા મૂકે છે અને બચ્ચાઓને જન્મ આપે છે. ત્યારબાદ જુલાઈથી માર્ચ એમ 9 મહિના સુધી તે જામનગરમાં વસવાટ કરવા પાછું ફરે છે. આ પક્ષી એક વર્ષમાં અંદાજે 3000 કિલોમીટર જેટલો પ્રવાસ કરે છે. ઇન્ડિયન સ્કીમર માટે જામનગર રહેવા માટેનું મુખ્ય કારણ અહીંનું વાતાવરણ તેને ખૂબ જ માફક આવે છે. પક્ષી અહીં પોતાને અત્યંત સુરક્ષિત અનુભવે છે. તેને અહીં પૂરતા પ્રમાણમાં ખોરાક મળી રહે છે અને જામનગરના જળપ્લાવિત વિસ્તારો તેને ખૂબ જ અનુકૂળ આવે છે, જેના કારણે તે 9 મહિના સુધી અહીં જ વસવાટ કરે છે.
મારું નામ IshanVora છે. હું એક વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છું. ઇન્ડિયન સ્કીમર, જેને જળહળ તરીકે ઓળખવામાં આવે છે, આ ખૂબ જ લુપ્ત થતું એક પ્રજાતિનું પક્ષી છે. જળહળ એની ચાંચ નીચેની ચાંચ ઉપરની ચાંચ કરતાં મોટી હોય છે અને એને જળહળ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે એ જ્યારે શિકાર કરે છે ત્યારે એની નીચેની ચાંચ પાણીમાં હળની જેમ ચાલતી હોય છે અને એ શિકાર કરે છે. અને આ પક્ષી સંપૂર્ણપણે ભારતીય હોવાના કારણે એને ઇન્ડિયન સ્કીમર કહેવામાં આવે છે. વાત કરીએ ઇન્ડિયન સ્કીમરના વજનની, તો એનું વજન અંદાજિત 300થી 400 ગ્રામ એનું વજન હોય છે અને એની લંબાઈ 40થી 45 સેન્ટીમીટર જેટલી હોય છે. એની બીક એટલે કે ચાંચનો કલર નારંગી રંગનો હોય છે અને એનું બોડી કાળું અને સફેદ રંગનું હોય છે. આ પક્ષી મધ્યપ્રદેશના ચંબલના સેન્ચુરીમાં નેસ્ટિંગ કરે છે, ત્યાં એ બચ્ચાને જન્મ આપે છે અને અંદાજિત જુલાઈથી માર્ચ સુધી એ જામનગરમાં આવીને વસવાટ કરે છે. જામનગરમાં આવવાનું મુખ્ય કારણ એ છે કે જામનગરની આબોહવા, એનું હેબિટેટ એ એને ખૂબ જ માફક છે. એ પોતાને અહીંયા સુરક્ષિત સેફ ફીલ કરે છે, એટલા માટે થઈને એ જામનગર આવે છે. પ્લસ એને પૂરતા પ્રમાણમાં ખોરાક પણ મળી જાય છે અને અહીંયા શિકાર પણ ઓછો થાય છે. આખા વિશ્વમાં ઇન્ડિયન સ્કીમરની પોપ્યુલેશન 4000 જેટલી છે, જેના 10% એટલે કે 400 જેટલી સ્કીમર આપણને જામનગરમાં જોવા મળે છે.